સરકારી સિવિલ સોનાવાલા હોસ્પિટલ જવાનો રસ્તો છેલ્લા ત્રણેક વર્ષથી ખખડધજ હાલતમાં છે, જેના કારણે એમ્બ્યુલન્સ વાહન ચાલકો અને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એકમાત્ર સિવિલ સોનાવાલા હોસ્પિટલ આવેલી છે. આ હોસ્પિટલમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં દર્દીઓ આવે છે, પરંતુ હોસ્પિટલ પહોંચવાનો મુખ્ય રસ્તો જ બિસ્માર હાલતમાં છે. આ રસ્તો છેલ્લા ત્રણેક વર્ષથી બિલકુલ ખખડધજ હાલતમાં છે, જેના કારણે હોસ્પિટલના દર્દીઓને લઈને આવતા વાહનો, એમ્બ્યુલન્સ, એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો એમ્બ્યુલન્સમાં આવતા ઇમરજન્સી દર્દીઓને આ રસ્તા પર બહુ તકલીફો પડે છે અને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારના રહીશો તેમજ વાહન ચાલકો દ્વારા રસ્તાને લઈ અનેકવાર રજૂઆતો કરેલ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સિવિલ હોસ્પિટલમાં જવાનો મુખ્ય રસ્તો તાત્કાલિક બનાવવામાં આવે તેવી વાહન ચાલકો અને સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ લાલજીભાઈ મકવાણા છે, બોટાદ નગરપાલિકા માજી પ્રમુખ છું. હવે આ રોડ છે ને આશરે પાંચ વર્ષ પહેલાં બનાવ્યો. રાતે મેં ના પાડવા છતાં રાતે એક વાગે બનાવ્યો અને એક વાગે બનાવ્યો અને સવારમાં આઠ વાગે પાણીની લાઈન નાખીને તોડી નાખ્યો. તો આ રોડ બનાવવાની જરૂર શું હતી? મેં ના પાડી કે બે દિવસ પછી બનાવજો, તોય બનાવ્યો. અને અત્યારે આ રોડ એટલી બધી ખખડધજ હાલતમાં છે અને બંને કોર એક કઈ બાજુ વાસ વણકર વાસ બાજુ સર્વિસ રોડ બનાવ્યો નથી. ગામ સાઈડમાં સર્વિસ રોડ બનાવ્યો છે અને વાસ સાઈડમાં બનાવ્યો નથી. વાહન ચાલકોના વાહન ઊંચા થઈને પછડાય અને બંને બાજુ ડિમોલેશન પણ કરવાની જરૂર છે. ડિમોલેશન કરી અને રોડ વ્યવસ્થિત બે સાઈડ કરવાની જરૂર છે, તો એમ્બ્યુલન્સ પણ વ્યવસ્થિત ચાલી શકે, કારણ કે અહીંયા દર્દીઓને લઈને એમ્બ્યુલન્સ આવે છે, એમાં પણ પ્રસૂતિ બહેનો જે હોય ને એને હેરાન પરેશાની છે. આ રોડ જલ્દીમાં જલ્દી બંને સાઈડ આખે આખા રોડ બનાવવાની જરૂર છે અને ગાબડા કરવાની જરૂર નથી. ગાબડા કરવા માટે મહિનાથી ટેન્ડર પાસ કર્યું છે, પણ ગાબડા કરવાની જરૂર નથી. ગાબડા કરે એટલે પાછું પાંચ વર્ષ બીજા વયા જાય, એટલે સર્વિસ રોડ થવાનો કોઈ ચાન્સ જ નથી. તો બંને કોર સર્વિસ રોડ કરે એવી અમારી માગણી છે.
મારું નામ સુનિલભાઈ ચાવડા છે. હું ટાઢાની વાડી સાળંગપુર રોડ વિસ્તારનો રહીશ છું. અહીંયા લોકલ ઘણા વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ. આજની પરિસ્થિતિ એવી છે કે આજે રોડ બન્યો, સર્વિસ રોડ અંડરબ્રિજ બન્યા પછી, તો સર્વિસ રોડ જે છે એ અમારા રહીશો માટે આવવાનો એક જ માર્ગ છે અને એ માર્ગને આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં એક દિવસમાં બનાવવામાં આવ્યો અને બીજા જ દિવસે પાણીની પાઇપલાઇન નાખવા માટે તોડી નાખવામાં આવ્યો અને ત્યાર પછી આજ સુધીમાં એ રોડ નવેસરથી બન્યો નથી કે રિપેરિંગ થયો નથી. તો અહીંયા જે લોકો ચાલે છે એમાં બે ટાઈપના માણસો છે. એક તો અમારા લોકલ રહીશો છે, જે અહીંથી પાંચસો માણસો અહીંયા રહે છે, એ લોકોને પણ મુશ્કેલી છે અને સોનાવાલા હોસ્પિટલ, જે આખા જિલ્લાની હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ કહેવાય, એ હોસ્પિટલે જવા માટે લોકોને, રાહદારીઓ જે અહીંથી પેશન્ટો નીકળે, એના એના અ, સંબંધીઓ નીકળે, એના આવવા જવા માટેનો આ મુખ્ય માર્ગ છે. અને એમ્બ્યુલન્સ જે નીકળે તો એમ્બ્યુલન્સને પણ બહુ તકલીફ પડે છે, એને જાળવીને ચલાવવી પડે છે ઇમરજન્સી કેસ હોય તો.
એટલે ડિલિવરીવાળા કેસ હોય, રિક્ષામાં બેસીને જતા હોય પેશન્ટ, એને પણ તકલીફ પડે છે. તો અમારી માંગણી એટલી જ છે કે લોકોની સુવિધા માટે બોટાદ જિલ્લો આવડો મોટો હોવાથી અહીંયા મેઇન રસ્તો છે બોટાદ જિલ્લાનો, અને જો આ બોટાદ જિલ્લાનો રોડ આટલો સારો ન બનતો હોય, અહીંયા સારી સરકાર, ભાજપની વિકાસ સરકારની વાતો કરતા હોય, અને હજી હમણાં જ તે નગરપાલિકાની ચૂંટણી ગઈ છે, નવા પ્રમુખ પણ આવી ગયા છે, અને આ કામગીરી ન થતી હોય તો આ આપણા માટે બહુ શરમજનક વસ્તુ છે.
હા, મારું નામ શામજીભાઈ ડાયાભાઈ પરમાર. હું ઘણા સમયથી આ વિસ્તારની અંદર રહું છું. હોસ્પિટલે જવા આવવા માટેનો આ રસ્તો મુખ્ય છે. અહીંયા એકસો આઠ પણ ચાલે છે, એમ્બ્યુલન્સ પણ ચાલે છે અને આપાતકાલીન વ્યવસ્થાની અંદર અ, જે રિક્ષાઓમાં દર્દીઓ જતા હોય છે એ પણ અહીંયા જ ચાલે છે, ટુ વ્હીલરો પણ ચાલે છે. અને હોસ્પિટલના ઓપીડી ઘણી બધી વધુ છે, તો ઓપીડીની અંદર આવતા જતા દર્દીઓને, માણસોને અને બધાને ખૂબ જ હેરાનગતિ થાય છે, કારણ કે ખાડા ખડિયાવાળા રસ્તો હોવાને લીધે ડિલિવરીના કેસો છે કે કોઈ અ, વધારે ઇમરજન્સીવાળા કેસો હોય, એમને પણ આ તકલીફ પડી રહી છે. અમારી માંગ એ છે કે આ પ્રશાસન આટલા વર્ષ સુધી આ કેવી રીતે ચલાવી શકે? એમને કઈ આ આ એરિયા બેકવર્ડ એરિયા છે અને હોસ્પિટલ સરકારી છે, એના માટે પ્રશાસન કેમ કશું ધ્યાન નથી આપતું? એમને આ તાત્કાલિક ધોરણે આને રિપેર કરી અને સગવડ પ્રજા માટે થઈને આ પૂરી પાડવી જોઈએ.